બોતેરમાં પ્રજાસત્તાક પર્વની દેશભરમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ રહી છે, ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા પણ પ્રજાસત્તાક પર્વની ભવ્ય રીતે ઉજવણી યોજાઈ હતી. સુરત મહાનગરપાલિકા દ્વારા અઠવા ઝોનમાં પ્રજાસત્તાક પર્વ ઉજવવામાં આવ્યો હતો, જ્યાં કમિશનરના હસ્તે રાષ્ટ્રધ્વજની સલામી આપવામાં આવી હતી. સાથે અન્ય કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા છે. ભારતના રાષ્ટ્રીય પર્વ પ્રજાસત્તાક દિવસની ઉજવણી નિમિત્તે સુરત મનપાના કમિશનર બંછાનિધિ પાનીના હસ્તે મહાનુભાવો, અધિકારીઓ અને કર્મચારીઓની ઉપસ્થિતિમાં સોશિયલ ડિસ્ટન્સિંગના પાલન અને માસ્કના ઉપયોગ સાથે ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અઠવાલાઇન્સ ખાતે આવેલા મનપાના પાર્ટી પ્લોટ પર યોજાયેલા ધ્વજવંદન કાર્યક્રમ બાદ રાષ્ટ્રગાન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ સિક્યુરિટી તથા ફાયરના જવાનો દ્વારા પરેડ કરાઈ હતી. તો મનપા કમિશનર દ્વારા ઉદ્બોધન પણ કરવામાં આવ્યું હતું, જ્યારે આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય કક્ષાએ વિશિષ્ટ સિદ્ધિ હાંસલ કરનારા રમતવીરોનું સન્માન કરવાની સાથે કોવિડ નાઇન્ટીન સ્વચ્છતા સર્વેક્ષણ અંગેનો વિશિષ્ટ કામગીરી કરનાર અધિકારી અને કર્મચારીનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.
આજે બોતેરમાં ગણતંત્ર દિવસ સુરત શહેર ખાતે સુરત મહાનગરપાલિકા દ્વારા ઉજવણી કરવામાં આવેલા છે. એમાં ખાસ કરીને જેટલા અધિકારી, કર્મચારીઓ અને અન્ય સંસ્થાઓ, તમામ એનજીઓઝ, સિવિલ સોસાયટી ઓર્ગેનાઇઝેશન્સ જે કોવિડ નાઇન્ટીનના કામગીરીમાં ખૂબ સુંદર પોતાનું ફરજ નિભાવ્યા છે, એ તમામ લોકોને સન્માનિત કરવાનું ગર્વ અને ગૌરવ મને પ્રાપ્ત થયું છે. અને એના સાથે સાથે જે વેક્સિનેશન માટે પણ જે લોકો કામગીરી કરી કરી રહ્યા છે એમને પણ પ્રોત્સાહન આપવા માટે ગર્વ અને ગૌરવ પ્રાપ્ત થયું છે. બોતેરમાં આપણું જે ગણતંત્ર દિવસ છે એટલા માટે એક આનંદનું જે બહાર છે, એના સાથે સાથે તમામ લોકોને કર્તવ્યનિષ્ઠ થઈને આપણે તમામ જે પડકારો છે એને ઝીલી લેવાનું અને એક સુંદર અને ધબકતું અને વર્લ્ડનું એક બેસ્ટ શહેર નિર્માણ કરવા માટે આપણે તમામ સંકલ્પ લેવાનું આજે મેં બધાને એક અપીલ કર્યા છે.
સર, શાસક પક્ષ વગર આજે આ કાર્યક્રમની ઉજવણી થઈ રહી છે.
ઉજવણી કરવામાં આવી છે તો શું કહેશો? તમામ બોતેરમાં ગણતંત્ર દિવસમાં તમામ શહેરીજનોને, તમામ લોકોને આપણે ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને શુભકામનાઓ પાઠવીએ છીએ. આ જે ગણતંત્ર દિવસ છે એ ગણતંત્ર દિવસ સમસ્તનું છે, સમસ્ત જનગણનું છે. એ જનગણ તમામ લોકો આજે આ ગણતંત્ર દિવસ જ્યારે ઉજવી રહ્યા છે ત્યારે તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને શુભકામનાઓ પાઠવું છું.
સુરત મનપા દ્વારા ધ્વજવંદનનો મુખ્ય કાર્યક્રમ અઠવાલાઇન્સ ખાતેના પાર્ટી પ્લોટ પર યોજવામાં આવ્યો હતો, જ્યારે તમામ ઝોનમાં પણ ઝોનના વડાઓ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. Azhar Qureshi, G twenty news.